આ શું લખ્યું છે?
ભારત.
ભારત એટલે અમારા ભારત, અમારા દેશ મહાન.
મહાન હે.
ઓકે, હવે અહીંયા આપણે અહીંયા નીચે ભારત જ લખવાનું છે.
હા.
ભારત એટલે ભારત જ. ગુજરાતી, હિન્દી, ઉર્દુ, મરાઠી કોઈ પણ માં લખી શકો, ભારત જ લખવાનું, ભારતનું ઇન્ડિયા નહીં. ઓકે, પણ વાત એક છે, પેન ઉપાડવાની નથી.
ભારતને બેન.
હા, હિન્દી, ગુજરાતી, ઉર્દુ જે પણ ભાષામાં લખી શકો. ડબલ અક્ષર, સિંગલ અક્ષર.
ચિત્ર ન દઈએ એમ ને?
ગીતની પેલા કીધું ને, ભારત એટલે ભારત જ લખવાનું, ઇન્ડિયા બિન્ડિયા બીજું કઈ નહીં, ભારત એટલે ભારત. એ પણ પેન ઉપાડ્યા વગર.
આ તો ચોક છે.
ચાલો.
એક ઉપર બે વખત હાલે યાર.
હા, એકની ઉપર બે વાર નહીં, ડબલ અક્ષરમાં લખી શકો. ઓકે, જો આમ કેમ કરતા હોય કે ભાઈ ભારતમાં આમ કરવું હોય તો આમ ડબલ અક્ષરમાં તમે કરી શકો, આવડે તો તમારી રીતે.
ડબલ અક્ષર. ઓ.
પણ પેન ઉપર ઉપર બે વાર હાલવી ન જોઈએ કે ભાઈ આમ લીટો લીધો પછી પાછો આમ જવા દેવો એમ નહીં.
ર લખવું હોય તો કેમ થાય?
એ તમે જોવાનું.
એટલે આમ જોઈન્ટ થઈ જાય તો હાલે.
ચાલો.
કઈ વાંધો નહીં.
હાલ પેલા રોહી નો વારો આવશે. ચાલ રોહી કર.
રોહિન તો અહીં બે ચાલો.
ઇંગ્લિશ બિંગ્લિશ બધા મારે છે.
હા, પણ ભારત એટલે ભારત. આ તો ગોઠણ છે જ આમ રાખ, આમ આમ, એટલે કેમેરામાં દેખ, એટલે બોર્ડ તારી બાજુ.
આસ્થાબેન દેખાતો નહીં.
ભારત.
હા.
સોરી, એ જ ભૂલાઈ ગયો વચ્ચે.
ચાલો, હવે બીજા રાઉન્ડમાં વાળું બધી.
ભારત થઈ ગયું.
લખો.
આઈડિયા.
હવે ક્યાં જાઓ?
તો પછી આ કેવી રીતે લખે?
અબ કहाँ જાઓગે? ફસ ગયા. હો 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 હો, રેવા દો. ફસ ગયા બીચ બજાર में. ચાલો હવે એ તો કપડો લઈ જાય. अब कुछ होगा इससे.
જ છે ના, ભ છે.
એવું કે બોગડા વાય છે.
ભ લખેશ તો બીજા ઉપર લાઈન કેવી રીતે કરીશ?
જો એને પેન પડી.
ઊભી રહે, લે.
હાકો હાકો. એને ઉપર ઉપર હાકી ગઈ છો તું. આ લીટીને ઉપર આવતી પાછી હેઠે જ આવે. નીકળો હાલ.
પેન ભાઈ.
હું કરું?
લે.
આ
ચાલ હાલે ઊભી. મોટા અક્ષર ને વંચાય એવા અક્ષર હો.
ભારત.
મને આવડે.
એ ભૂલી ગયો તો.
આ નો ચાલે.
ચોક.
હમ હમ
ભા કેવી રીતે લખે?
રિપીટ હું ગાયલ છે?
બાબાઈ. નીચે આમ ભૂસી નાખવાનું.
ઓલે.
એમ ના.
થઈ ગયું.
ચાલો ભાઈ, તને આવડે છે? તને આવડે છે? તને આવડે છે? તને આવડે? આ મસ્ત અક્ષર હો, ચોખ્ખા.
ઉપાડું કે નહીં?
ચલો સરસ. નામો?
રૂહી.
આપણે રૂહીબેન જીતી ગયા છે. તેણે ઇંગ્લિશ લખી દીધું, પણ આ હિન્દીમાં પણ બની શકે. જો તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં ફોટો પાડીને મૂકી દેજો. આપણે રૂહીબેન જીતી ગયા. Thank you.